નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. તમને ખ્યાલ જ છે કે માર્કેટ બુલેટિનમાં આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્વના સાચા અને ઝડપી સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો તમારી પણ ફરજ છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને આપણો ધ્યેય એક જ છે કે આપણે તમામ ગુજરાતી ભાઈઓને સરસ ગુજરાતી ભાષામાં સરળ શબ્દોમાં સાચી માહિતી મળતી રહે. તો આજના વિડીયોમાં વાત કરવી છે બજારની, વાત કરવી છે આઈપીઓની. આવતીકાલે આઈપીઓનો બીજો દિવસ છે, તેમાં શું કરવું અને આવતીકાલે બજાર કેવું રહેશે તેના વિશે આપણે ચર્ચા કરશે. તો વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. આજે 9 ફેબ્રુઆરી 2026ના રોજ ભારતીય શેર બજારે ઇતિહાસ રચી દીધો. આજે માર્કેટ ખુલતાની સાથે તેજી જોવા મળી અને રોકાણકારોના ચહેરા ઉપર સ્મિત લાવી દીધું. સેન્સેક્સ આજે 485 પોઈન્ટના જંગી ઉછાળા સાથે 84,065 ઉપર અને નિફ્ટી 173 પોઈન્ટ વધી અને 25,867 ઉપર બંધ થઈ છે. આ તેજી પાછળનું સૌથી મોટું ચાલક બળ છે ભારત અને અમેરિકા વચ્ચે થયેલ ઇન્ટરીમ ટ્રેડ ફ્રેમવર્ક ડીલ. આ કરાર મુજબ અમેરિકામાં ભારતીય નિકાસ પરના ટેરિફને ઘટાડીને 18% કરી દેવામાં આવે છે, જે ભારતને અર્થતંત્ર માટે એક મોટું બુસ્ટર સાબિત થયું છે અને બજારમાં આજે એના ઉપર આજે રિએક્શન આવ્યું છે. આજના બજારના સૌથી મોટા સમાચાર આવે છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફથી. એસબીઆઈના ત્રીજા ક્વાર્ટરના પરિણામો ધારણા કરતા પણ શાનદાર રહ્યા છે, જેમાં નેટ પ્રોફિટમાં 24%નો જંગી વધારો જોવા મળ્યો છે. આના કારણે એસબીઆઈનો શેર આજે એક જ દિવસમાં 7.5% જેટલો ઉછળીને 1146 ઉપર બંધ થયો છે, એટલે 1146 ઉપર બંધ રહ્યો છે. આ તેજી સાથે જ એસબીઆઈ હવે 10 લાખ કરોડની માર્કેટ કેપ ધરાવતી દેશની છઠ્ઠી કંપની બની ગઈ છે. આ ઉપરાંત શ્રીરામ ફાઇનાન્સ, ટાઇટન, ડોક્ટર રેડ્ડીઝ અને ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ જેવા શેરોમાં પણ આજના ટોપ ગેનર્સની યાદીમાં સામેલ રહ્યા છે. આજે માર્કેટમાં બ્રોડ બેઝ બાઇંગ જોવા મળી હતી, એટલે કે દરેક સેક્ટરમાં ખરીદી નીકળી હતી. નિફ્ટી પીએસયુ બેંક ઇન્ડેક્સ આજે 3.34%ના ઉછાળા સાથે સૌથી ટોપ પર રહ્યો હતો. રિયલ્ટી, મેટલ અને ફાર્મા સેક્ટરમાં પણ 1થી 3%ની તેજી નોંધાઈ હતી. સૌથી મહત્વની વાત એ છે કે સ્મોલ કેપ ઇન્ડેક્સ આજે 2.6% અને મિડ કેપ 1.6% વધ્યા છે, જે દર્શાવે છે કે નાના અને મધ્યમ શેરોમાં રોકાણકારોનો ભરોસો વધી રહ્યો છે. આજે કુલ 140થી વધુ સ્ટોક્સે તેમની 52 વીકની નવી હાઈને સ્પર્શ કરી છે. હવે વાત કરીએ આઈપીઓ માર્કેટની, જ્યાં સેકન્ડરી માર્કેટ જેવી તેજી જોવા નથી મળી. fractal analytics limited અને આઈ ફાઇનાન્સ આપણે બંને આઈપીઓ વિશેના તમામ વિગતવાર માહિતી સાથેના વિડીયો પોસ્ટ કર્યા છે. તમારી સમયની અનુકૂળતા વિડીયો જોઈ લેજો. તમે આઈપીઓમાં નાની અરજી કરતા હો કે મોટી અરજી કરતા હો, પણ તે વિડીયો ખાસ જોજો, જેથી તમને કંપની વિશે અને આઈપીઓ વિશે સારી માહિતી મળી જશે. તો fractal એનાલિટિક્સ લિમિટેડના આઈપીઓના આજે પ્રથમ દિવસ હતો, પરંતુ રોકાણકારોનો પ્રતિસાદ એકદમ નહીવત છે. આંકડા જોઈએ તો ક્યુઆઈબી કોટામાં હજુ બોણી પણ નથી થઈ. એચએનઆઈ કોટામાં માત્ર 0.08 ગણું અને એમ્પ્લોય કોટામાં 0.14 ગણું સબસ્ક્રિપ્શન થયું છે.
રિટેલ કેટેગરીમાં 1,92,197 અનામત અરજીઓની સામે માત્ર 43,226 અરજીઓ મળી છે. કુલ 1585.65 કરોડની માગણી સામે માત્ર 144 કરોડનું જ ભરણું હજી આવ્યું છે, જે દર્શાવે છે કે મોટા રોકાણકારો અત્યારે આનાથી દૂર રહ્યા છે. એવી રીતે જ આઈ ફાઇનાન્સ લિમિટેડના આઈપીઓમાં પણ ઠંડો પ્રતિસાદ છે. અહીં કુલ સબસ્ક્રિપ્શન માત્ર 0.13 ગણું થયું છે. રિટેલ ઇન્વેસ્ટર માટે 67,495 અનામત અરજીઓ રાખવામાં આવી હતી, જેની સામે માંડ 14,708 અરજીઓ આવી છે. ક્યુઆઈબીમાં 0.14 ગણું અને એચએનઆઈમાં માત્ર 0.01 ગણું સબસ્ક્રિપ્શન થયું છે. 549 કરોડને કુલ ઇસ્યુ સાઇઝ સામે માત્ર 70 કરોડનું ભરણું ભરાયું છે. સ્પષ્ટ છે કે માર્કેટની તેજી છતાં આઈપીઓ માર્કેટમાં અત્યારે સાવચેતીનો માહોલ દેખાઈ રહ્યો છે. અહીં એક વાત નોંધવા જેવી છે કે ભલે સેકન્ડરી માર્કેટ વધી રહ્યું હોય, પણ આ બંને આઈપીઓમાં અત્યારે કોઈ પણ પ્રકારની ઉતાવળ કરવાની જરૂર નથી. રિટેલ કોટામાં જે રીતે અરજીઓ આવે છે તે જોતા લાગે છે કે લિસ્ટિંગ બાબતે થોડીક અનિશ્ચિતતા છે. આપણે fractal એનાલિટિક્સ લિમિટેડનો આઈપીઓ બનાવ્યો હતો, તેમાં છેલ્લે કીધું હતું કે જે મિત્રોને જોખમ લેવું હોય તે જોખમ લઈ શકે, પણ આઈ ફાઇનાન્સ લિમિટેડમાં આપણે સ્કીપનું રેટિંગ આપ્યું છે. જો આ બંને આઈપીઓમાં કોઈ સકારાત્મક ફેરફાર જણાશે અથવા જો અમને લાગશે કંઈ નાનું જોખમ લેવા જેવું છે, તો અમે તમને ચોક્કસ અપડેટ આપશું. ત્યાં સુધી વેઇટ એન્ડ વોચની, એટલે કે રાહ રાહ જુઓની નીતિ અપનાવી હિતાવહ છે. છતાં પણ જો તમને યોગ્ય લાગે એ પ્રમાણે તમે નિર્ણય કરી શકો છો. હવે વાત કરીએ આવતીકાલની, તો આવતીકાલ 10 ફેબ્રુઆરી માટે મહત્વના લેવલ્સ. ટેકનિકલ એનાલિસિસ મુજબ નિફ્ટીમાં આજે એક બુલિશ રનવે ગેપ જોવા મળ્યો છે. નિષ્ણાંતો માને છે કે જ્યાં સુધી માર્કેટ 25,700ના સપોર્ટ લેવલની ઉપર છે ત્યાં સુધી ગભરાવાની જરૂર નથી. આવતીકાલે જો નિફ્ટી 26,000ના લેવલને પાર કરીને ટકે તો આપણે ટૂંક સમયમાં 26,350 સુધીની નવી હાઈ જોઈ શકીએ છીએ. બજાર અત્યારે બાય ઓન ડિપ્સના મોડમાં છે, એટલે કે દરેક ઘટાડા ઉપર સારી ગુણવત્તાવાળા શેરોમાં ખરીદી કરવાની તક છે. છેલ્લે એટલું જ કહીશ કે ભારત યુએસ ટ્રેડ ડીલ લાંબા ગાળા માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે, પરંતુ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ ચોક્કસ લેવી. IT sector સિવાયના તમામ સેક્ટરમાં રોટેશનલ બાઇંગ ચાલુ છે, તેથી તમારા પોર્ટફોલિયોમાં વૈવિધ્ય રાખજો. આવા જ સચોટ આંકડા અને માર્કેટ અપડેટ્સ માટે જોડાઈ રહેજો માર્કેટ બુલેટિન સાથે. જો તમને માહિતી ગમી હોય તો વિડીયો લાઇક અને શેર કરવાનું ન ભૂલતા અને ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. તો એક તમામ મિત્રો, છતાં પણ એક ખાસ નોંધ લેવી કે આ કોઈ ખરીદ વેચાણની સલાહ કે ટ્રેડિંગ ટિપ્સ નથી, ફક્ત તમારા માટે જાણવા જોગ માહિતી છે, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો આવા જ મહત્વના અપડેટ માટે જોડાઈ રહેજો અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. આભાર.